કહેવાય એટલું જ કહેવાય, બાકી ભાળતા તો બધું હોય, પણ કહેવાતું નથી. બાપા એક દાખલો દેતા શ્રીરામ બાબા કે વિષ્ટાનો કીડો જોયો તમે? હા, થોડીક અભદ્ર વાત છે એટલે બહુ ઊંડાણમાં નહીં કહું, પણ વિષ્ટાનો જે કીડો છે ને એ ભમરાનો આઠમો ભાઈ છે. જે ગોળીઓ ફેરવતો ને અહીંથી આમ અહીંથી આમ અહીંથી આમ અહીંથી આમ. ભમરાનો આઠમો ભાઈ છે. ભમરાને એક વખત એવું થયું કે અરે જો તો ખરી આ મારો આઠમો ભાઈ અને આ વિષ્ટામાં પડ્યો છે, લેને આને હું મોગરાની, ગુલાબની, આવા અનહદ ફૂલ છે એની સુગંધનો લાભ આપું. એટલે ભમરાએ જઈને કીધું કે ભાઈ, તું અમારો નાતનો, અમારો ભાઈ થા, તને આ આ વિષ્ટા સૂઝતા મને જીવ નથી આવતો, માટે મારો ભાઈ છો, હાલ હું તને મોગરો હું ગાડું, ગુલાબ હું ગાડું, ચમેલી હું ગાડું, આનો રસ આને હું, અને તો તને ખબર પડે કે છે હું. એટલે વિષ્ટાને એમ કહેવાય આ મોટા છે ને ક્યાં ના પડે. આપણે ઘણા ભજનમાં આવતા હોય ને ભાઈ સંબંધ છે ક્યાં ના પડે, જવું પડે. બાપુ એવી રીતે આવવા ભેગું થોડું થાય, એ તો વ્યવહાર છે, આ વ્યવહારની વાત નહીં. સદગુરુ સિદ્ધરામ બાબા બોલ્યા છે વૈરાગ છે.